નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદારો માટે આવી ગયા આનંદના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો આગામી દિવસોમાં પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદી જે છે એ હવે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરી લઈએ તો શું મિત્રો રોકાણકારો વિચાર્યા વિના સોનું હવે ખરીદી રહ્યા છે? કારણ કે સોનું જે છે એ હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જો મિત્રો તમે પણ સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જેની સાથે વાત કરીએ, જો મિત્રો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં અને વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો ફિઝિકલ સોનું એટલે સોનાની અસલ ડિમાન્ડ ઘટી રહી છે, છતાં પણ રોકાણકારો જે છે એ મોટા પાયે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે તે સૌથી લોકપ્રિય અને સુરક્ષિત રોકાણ ગણાય છે. અને સોનું જે છે એ મિત્રો જેની ચમક અત્યારે દિવસે ને દિવસે ગુમાવતું જોવા મળી રહ્યું છે. તો હવે આજની વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાની બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ધડાધડ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો છેલ્લા 3 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો ઘણા લોકો સમજ્યા વિના સોનામાં રોકાણ કરી રહ્યા છે, આથી સોનું જે છે એ ઓવરહીટ માર્કેટમાં જોવા મળી રહ્યું છે. તો અત્યારે સોનાની અસ્થિરતામાં ઘટાડો આવી ગયો છે અને મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો છેલ્લા કેટલાક મહિનાઓમાં સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો 2025ના પ્રથમ 3 મહિનાની અંદર સોનાની કિંમતો વધીને રોકાણકારોને 18.5%નું રિટર્ન પણ આપ્યું છે. તો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય ઘટાડામાં જઈ શકે છે. જેની સાથે વાત કરીએ ચાંદીની, તો મિત્રો ચાંદીની ચમકમાં પણ અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે, કારણ કે ચાંદી જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ જોવા મળી રહ્યું હતું, જે ચાંદીની કિંમતોમાં પણ હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરી લઈએ તો મિત્રો સોનાના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો કરન્સી રિચર્ડના વડાપ્રધાન અનુસાર કહેવું છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ અત્યાર સુધીના સસ્તા કિંમતોની અંદર જોવા મળી શકે છે. તો સોના તેમજ ચાંદીના ભાવમાં મિત્રો જોવા મળી રહી છે મોટી ભવિષ્યવાણી. અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તેની પહેલા વાત કરી લઈએ તો મિત્રો આગામી દિવસોની અંદર કરન્સી રિચાર્જના વડા એટલે કે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ કહી રહ્યા છે કે સસ્તું થશે. તો આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતો જે 65.37 ડોલર એટલે કે 2.11% તૂટીને 3100 ડોલરની સપાટીએ પહોંચી ગઈ છે અને સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ સોનું 8309 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 83,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,30,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9065 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં અને 24 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આગળ વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો, ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 93 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 939માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9390માં અને 1 કિલો ચાંદીની કિંમત 93,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો કે ચાંદી જે છે એ 1 લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જેની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આ વર્ષે એટલે કે 2025ની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનાની કિંમતોની અંદર સતત તેજી જોવા મળી રહી હતી અને સોનાના ભાવમાં 15.6% જેટલી તેજી પણ જોવા મળી રહી હતી. તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા મુખ્ય પરિબળોની વાત કરીએ તો જો ડોલરની અંદર નબળાઈ આવે તો સોનાની કિંમતોની અંદર વધારો થઈ શકે છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, આ ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર ડોલર જો હજુ પણ મજબૂતી નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો નહીં પરંતુ ઘટાડો થઈ શકે છે. તો જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાના દાગીના પણ સસ્તા થઈ શકે છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સૌથી વધારે બેંકો દ્વારા મોટા પાયે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે. અને આ બધા જાણો છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પેલી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પના નવા ટેરિફિક અપેક્ષા કરતા જો વધારે પડતા આવશે તો પણ સોનાની કિંમતોમાં ઊંચકાવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે વાત કરી લઈએ સોનાના ભાવને અસર કરતા પરિબળોની. તો મિત્રો, આ સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોના ચાંદી જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે મિત્રો, આગળના દિવસોની વાત કરીએ તો અત્યાર સુધી સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું હતું, પરંતુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હાલ અત્યારે સોનાની કિંમતોની અંદર આગામી દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી મળી રહેશે કે સોના તેમજ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો ડોલર જે છે એ અત્યારે સુધારામાં જતા સોનાની કિંમતોની અંદર હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનું સસ્તું થવા જઈ રહ્યું છે અને ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ થવાનો નથી, પરંતુ જી હા કહી દઈએ કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ સામાન્ય સુધારામાં જતા જોવા મળી રહ્યા છે અને એ જોઈને ઘણા બધા રોકાણકારો જે છે એ વિચારમાં પડી ગયા છે કે સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર ઘટાડો થશે તો રોકાણકારોને નુકસાન થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જેઓની માટે વાત કરીએ તો હજુ પણ રોકાણકારો માટે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. તો વિચારીને સોના તેમજ ચાંદીની ખરીદી અટકાવી દેવી જોઈએ, કારણ કે હવે માહિતી મુજબ વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો સસ્તું થવા તરફ દોડી રહ્યું છે અને વાત કરી લઈએ તો સોનું હજુ પણ સસ્તું થવાની ધારણા જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, શેરબજારની અંદર અત્યારે સોનાની માંગમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા હતા, જેમાં પણ હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોલર જે છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. અત્યાર સુધી વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો મોંઘું આપણને મળી રહ્યું હતું. તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે, જેના કારણે આપણા શહેરોમાં સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં આપણને જોવા નથી મળતો. તો અત્યારે તો સોનું સસ્તું થઈ રહ્યું છે. જો તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર રાહ જોઈને સોનાની ખરીદીનો પ્લાનિંગ કરી લેવો જોઈએ, કારણ કે સોનું જે છે એ હવે સસ્તું થવા જઈ રહ્યું છે. તો ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે લગ્નગાળામાં સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા હતા, પરંતુ અત્યારે સોનું સસ્તું થયું છે તો ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.